ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે છોટાઉદેપુરમાં પ્રવેશોત્સવ બે હજાર ચોવીસમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ નિમિત્તે રાજ્યમાં દીકરીઓ આજે ચંદ્ર સુધી પહોંચી છે અને સરકારના મહત્ત્વના ગણાતા ઓફિસરોમાં પણ, પોલીસ અને ભારતીય સેનામાં પણ આજે દીકરીઓ ખૂબ મહત્ત્વના હોદ્દાઓ ઉપર સ્થાન બનાવ્યું છે અને એટલે જ નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિનું આ ઉત્તમ પરિણામ આજે આપણે જોઈ રહ્યા છીએ.
માન્ય નરેન્દ્રભાઈએ જે દિવસે આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી, અહીંયાથી દીકરી બોલતી હતી, તો તમે જુઓ કે આજે વીસ વર્ષ, એકવીસ વર્ષે તમને ખરેખર એનું પરિણામ મળ્યું છે. આજે અહીંયાથી જે એ વખતે શાળા પ્રવેશોત્સવ કરી અને આજે આગળ વધ્યા છે, એનું પણ આપણે અહીંયા સન્માન કર્યું. આજે સ્કૂલો પાછળ, વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે છે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી અને એ સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી. વાલીઓ પણ અત્યારે એટલું ધ્યાન આપતા થયા છે, વાલીઓ પણ સ્કૂલે આવતા થયા છે. એસએમસીની જે મિટિંગ હોય, વાલીઓની જે મિટિંગ હોય છે શાળામાં, એમાં પણ વાલીઓ આવતા થયા છે. તો આજે બધાના સહભાગથી માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી આપણે કામ કરવું છે.